સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો જો અમે મજામાં. બાકી જો રૂટીન કામ બધું થઈ ગયું પૂરું. એ આપણી રસોડામાં રસોઈ બનાવવાની છે. તો આપણે વાગ્યા છે 11:45. બે જણા હોય એટલે રસોઈ કરતાં કંઈ વાર ન લાગે, એટલે નિરાંતે શાક સંભારે ને લસણ વસણ ફોલે ને પછી બનાવીએ. તો તાવડીમાં તારણ કાથરોટમાં મારો, એ રીતે રસોઈ બનાવવાની હોય. અટાણે રોટલી તો કરતા ને હમણાં ભોલાભાઈને હાંજી રોટલી બનાવીએ. તો આપણી કાલનો વીડિયો ઉતાર્યો તો એમાં બેનો કોમેન્ટ કરે છે કે તમે જે જોવું છે એ બતાવતા નથી, તો તમે આમાં ફોન કરી શકો, તમારે શું લેવાનું છે એ પણ, અને તમે આવી શકો છો, કારણ કે તમે આવો તો બધું જોવા મળે. કારણ કે વિડીયામાં તો તમે કયો એ રીતે કંઈ એટલું બધું બતાવવાનું ન થાય, કારણ કે વિડીયામાં કેટલુંક આવે, ત્યાં તો ખજાનો જ છે. તમારે જેટલું લેવું હોય ને જે લેવું હોય. મેં કોમેન્ટમાં કીધું કે નાના બાળકોથી માંડીને મોટા સુધી છે, અને લેડીઝમાંય પણ તાકામાંય બ્લાઉઝ છે, ફેન્સી રેડીમેડ બ્લાઉઝ પણ છે, ચુંદડી પણ છે, ફ્રોક, ડ્રેસ, કુર્તી, ગાઉન, ટુવાલું, નેપકીનું બધુંય છે. એમાં તમારે શું લેવું હોય ને એ તમે ફોનથી ઘણીવાર પૂછી શકો ને આવી શકો છો. એટલે તમે આ કોમેન્ટ કરો છો પણ એ તમારી વાત સાચી, પણ આમાં કંઈ ફોનમાં તો કંઈ આખી દુકાનની જે માલ હોય એટલો બધો અમે બતાવી ન શકીએ. આ તો મેન મેન વસ્તુ અમે ખાલી બતાવીએ તમને. અને બીજું કે લીલુબેન છે માલ, એ એમ કહે કે તમને હું ઓળખું છું સોનલ કૃપાવાળા, પણ આખું સરનામું આપો તો તમને ખબર પડે. અને કામ હોય તોય પણ તમે આ કોમેન્ટમાં મને ફોન નંબર નાખી દો, કારણ કે અમે ન નાખી શકીએ, તમે નાખો નંબર તો આપણે બેન વાત કરીએ. એટલે તમે કોમેન્ટમાં મને નાખી દો નંબર. અને જો કોઈને લેવું હોય તો તમે આવી શકો ને રૂબરૂ ને નંબર આપેલા છે, તો કંઈ લેવું હોય તો ફોનથી પૂછી શકો. અને તમે કહો તો એ તમને એમને એમ ફોટા પણ નાખી દે, નાના છોકરાઓના છે, મોટાઓના છે, હોલસેલમાં માલ આપે છે, રિટેલમાં માલ આપે છે, બધું બધી સગવડ સુવિધા છે. અને પાર્સલ પણ તમને કરી આપે કંઈ ગમતું હોય તો. એટલે આ મારો પ્રશ્નનો જવાબ છે અને આ કોમેન્ટમાં તમે જે લખો એનો જવાબ છે. અને તમને જવાબય સરસ આપીએ ને હુંય પણ સરસ જવાબ આપું, એ તમને સરસ આપીએ. એટલે આ વિડીયામાં મેં આ રીતે કીધું એ સમજજો બધાય. તમારે કંઈ કામકાજ હોય તો ગમે ત્યારે ફોન એ કરી શકો અને કોમેન્ટ કરી શકો, ન સમજાય તો. અને સાડી પણ 150થી 350 સુધીની જ છે. અને સાડી સાંધાય છે અને ફ્રેશય છે, એટલે સાડી 500થી 1000, 1500 બધી લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડી, ફ્રેશ સાડી પણ છે અને સાંધોય છે. 150થી માંડીને 350 સુધી છે અને ફ્રેશ સાડી છે. તમારે કોઈને કંઈ લેવું હોય તો તમે ફોન કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો, એટલે તમને સરસ જવાબ આપશું.
હાલો, તો તમને આ સરનામું કહેતા હતા કે અમને આ સરનામું ઘણાય પૂછે સરનામાનું કે ક્યાં દુકાન છે. એટલે કુતિયાણા મેઇન રોડ અને ગ્રામીણ બેંકની બાજુમાં કૈલાસ માર્ટ ને મેઇન બજાર જ છે, એટલે ગ્રામીણ બેંકની બાજુમાં છે. તો તમે ત્યાં આવી જાઓ એટલે પૂછો કે ગ્રામીણ બેંક ક્યાં છે, એની બાજુમાં જ કૈલાસ માર્ટ છે, એટલે આવી જાજો. આ આપણું સરનામું છે. હાલો, તો જો આપણે આમાં કરી તાંજેરાની ભાજી આજ બનાવી. અમે બે એકલા છે એટલે મેં કીધું જો તુરિયા છે, ટમેટાં છે, રીંગણા છે, વટાણા છે, પણ એ થયું કે ભોલોભાઈ કારક ખાય ને કારક ન ખાય. આજ ભોલાભાઈ આવે ગયા પણ અમદાવાદ છે, જે આવ્યા ને એટલે આપણી જો તાંજેરાની ભાજી બનાવીને બાજરાના રોટલા બનાવ્યા. તો જો આપણી આ બાજરાના રોટલા થઈ જાય એટલે આગળ બપોરા કરવા બેહે જાઉં. શાક સુધાર્યું, લહણ ફોલ્યું ના ધૂંઝારાનું ભાઈ કામ આલે નથી, નેવરી નથી થતી. હજે તો બધું લુવાનું ઝાપટવાનું છે. પંખા તા કાલે લુવાઈ ગયા, બારીયું બારણા એક રૂમના લુવાઈ ગયા, બીજા રૂમના બાકી છે. તો એકલા માણસ કાંથી કરે હોગે, એટલે એ જો નિરાયતી નિરાયતી જેટલું થાય એટલું કરવાનું છે. ને કાલે તા મહેમાન ઉતા તોય વયા ગયા, પછી ધૂંઝારા ચાલુ કર્યા એટલે ધૂંહની બધું ઝેરાઈ ગયું, પણ લુવાના જે બાકી રહે ગયા. તો અટાણે રોટલા ખાય ને જો આરામનો મેળ આવી ગયો તો આરામ કરી, નકર આઘડી બારીયું બારણા માંડી લુવા ને રોટલા સડે જાય ને ભાજી સડે જાય એટલે આઘડી કરેલી એ બપોરા. તો આજ તાંજેરાની ભાજી છે, જૂનું ખાણું છે આપણું દેહી, એટલે આવું બનાવ્યું. જો ભાજીમાં તો કામ આપણે ખાવાનું કેવું કે તમે આવી જોઈએ કે ખારું બનાવીએ તાર તમે આવો જમવા. તો એ જો આખડી ભાજી સડે જાય એટલે બપોરા કરેલી, બપોરા કર્યા પછી આપણે પાછું કામ ચાલુ કરી દઈએ, જ્યાં સુધી થાય ત્યાં સુધી થાક્યું તાર આપણે પોરો ખાઈ જાય. તો બધું કમ્પ્લીટ છે. તો આવો બધાય બપોરા કરવા. બપોરાનું ટાણું થઈ ગયું. જો એ આખડી રોટલા ઘડેલા, આ રોટલી કંઈ કરવાની થતી ને, નકર રોટલી કરવી પડે ને બે રોટલા કરવા પડે. જવાય બાજરાના રોટલા છે ને ભાજી છે. હાલો, ભાજી તો સડે ગઈ આપણી, એ ખાઈ જ લેવું સીધું, બપોરા કરે જ લેવા. ના જા કોક ની કોક જા જે નવરા થયા હોય તો બિચારા કોઈ આટણે મસાલાની સિઝન છે તો મસાલાવાળા કોઈ આવે તો કોઈ પાણી પીવા બાજુમાં જ ઘંટી છે મસાલાની, તો આપણા જેવા મહેમાન હોય તો બિચારા આવે પણ કે પાણીવાળા હોય, ચાવાળા હોય તો ઘણીવાર મારા જેવી એમાં ખોટી થઈ જાય બહેન, કારણ કે કામ તો 24 કલાક કરવાનું જ છે કાયમી ત્રીસે રોજ. પણ મહેમાન આવે તાર ઘડીક વાર આપણી પોરો ખાઈ જાય, આપણી ઝંઝટાટ કરીએ નહીં. તો આવું છે બધાને, તો આવો બધા.
હાલો, આપણા રોટલા જો બને ગયા, જો બે રોટલા બનાવી લીધા અને પાપડ શેકે લઈએ, એટલે આપણી બે જાય બપોરા કરવા. ને શાકભાજીમાં જો આ રહ્યું બકાલું તો પડ્યું હોત, જો તુરિયા છે, રીંગણા છે, ટમેટા છે, સારી બધું શાકભાજી લીધેલું છે. પણ આજ મન થયું હતું કે ભાજી જ ખાવી, એટલે તાંજેરાની ભાજીની પણી પડી ગયું બે, તેમાં એક જ બનાવી અમારે બેને. એક ભાજીની પણી ફેરીએ, પછી હાંજી નવી ઘોડીનો નવો દા, હાંજી ફરીથી પાછું બનાવવું પડે. ને હાંજી કાં બનાવવું એ તો કંઈ નક્કી જ ન હોય. કાલે ધૂળ ઝારા કરતા હતા તો ભજીયા પૂરી કરીને ખાઈ લીધા. એ અટાણે કામ કરવું એ વિચારવું પડે, એટલે હાંજી હાંજની પાછી. ને અટાણે જો આપણી બધી રસોઈ બનાવી લીધી ને અટાણે આપણી બાજરાના રોટલા છે ને ભાજી છે. હાંજી વરે કંઈક નવીનમાં વિચાર્યું કે કામ કરવું એ, એટલે બપોરે બપોરનું કરીએ ને હાંજી હાંજનું કરીએ. એટલે આવી રીતે હું રસોઈ બનાવવા. આપણું કંઈ નક્કી ન હોય કે હાંજી કામ બનાવવું. બપોરે તો ફિક્સ જ હોય, શાક રોટલી હોય કે તો દાળ ભાત હોય કે કોઈ પાપડ હોય, આવું બધું હોય. ને હાંજી તો પછી નિરાંત હોય, માણસની ટાઢી ઘડી થઈ ગઈ હોય, એટલે આપણે કીક ને કીક બનાવતા હોય. તો હાંજી કંઈક અલગ બનાવી. જો આ મારો વિડીયો તમને ગમ્યો હોય મારો, ને ઘણા એ કહે કે મોતીબેન તમે બોલો એ અમને બહુ ગમે, પણ જો આ વિડીયોમાં જો તમને કંઈ ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ લાઈક બટન દબાવજો.